જો તારી રીલ કેવી છે?
આ તો મેં જોયેલી છે.
ફરી વાર જોઈ લીધી તો કઈ થઈ જાત. ઓય, આપણે એવું શું કરીએ તો ભૂખ ન લાગે?
આપણે ભગવાનનું નામ લઈને ભગવાનના ઓલામાં આપણે ખોવાઈ જઈએ ને એટલે કોઈ જાતની ભૂખ જ ન લાગે.
તો આપણે એમ કરો, ચાલુ કરી દ્યો, રસોઈ બધી બળી ગઈ છે. તમને તો એવું જ લાગતું હશે ને તમારે બાંધવાના બાના ગોતું છું એમ.
તને આવું બધું કોણ શીખવાડે? તારે ખાલી મને જ ગોતવાનો છે, બાકી બાંધવાના બાના તારી પાસે ઘણા છે.
ઓય, તમને કઈ ખબર છે? આ સ્ત્રી મૂવી 1 છે ને, એના કરતા સ્ત્રી મૂવી 2 એ વધારે કમાણી કરી છે.
આમાં તને કઈ ખબર પડી?
નહીં.
લોકોને બીજાની સ્ત્રી ઉપર વધારે રસ છે. આપણી વાત નથી કરતો, લોકોની વાત કરું.
તો બરોબર.
હે બનશે, તને ખબર છે ગાંધીજીના પિતાનું નામ શું હતું?
જયંતિ.
કરમચંદ ગાંધી હતું બેટા.
કેલેન્ડરમાં તો ગાંધી જયંતિ છે.
ये सब क्या देखना पड़ा?
પેલાના જમાનામાં રૂપિયા તો નતા પણ શાંતિ હતી, અને અત્યારે રૂપિયા તો નથી જ તે, પણ શાંતિ એ. અલ્યો, ખાઈ લ્યો.
તને રોજ ખીચડી બનાવતા જ આવડે છે?
તમારો પગાર કેટલો?
ખીચડી સારી છે.
હેલા, હું આ વિચારતી હતી કે તમારા લગ્ન પેલા તમારે કેટલાનું કામ થતું?
લગ્ન પેલા મારે છે ને એ સમયમાં 10,000નું કામ થતું.
અને આ લગ્ન પછી?
લગ્ન પછી તો 3 ગણું કામ થાય.
તો મારા પગલા હારા ને તમારે ત્રણ ઘણું કામ થાય.
પણ એ સમયમાં મારે 10,000નું કામ થતું ને ત્યારે 5,000 વધતા, અને અત્યારે ગોતવા પડે. તારા પગલા પડીને પછી તો હું હેરાન થઈ ગયો.
લોકો ચાંદ સુધી પહોંચી ગયા પણ અહીંયા ગદનો જી નથી ખબર પડતી મને કે મારું બ્લડ ગ્રુપ કયું છે.
એક વર, બીજો ડ્રાઈવર, ત્રીજો અણવર, ચોથો કરિયાવર. આ 4 વર ભેગા થઈને પછી માણસ જાનવર થાય. બરાબર ને?
ઓય, તમને એક વાત પૂછું?
હમ.
તમને કઈ જિંદગી જીવવાની મજા આવે, લગ્ન પેલાની કે લગ્ન પછીની? લ્યો ને, આપો ને જવાબ.
લગ્ન પહેલાની. એવી તો કઈ જિંદગી છે? રાતના 12 વાગે આવવાનું, દોસ્તો હારે ફરવા વયું જવાનું, ખાવાનું પીવાનું, મોજ કરવાની, એશ કરવાનો. જિંદગી જીવવાની તો લગ્ન પછી મજા આવે.
વાસણ ઉટકો, જમવાનું બનાવી દો, શોપિંગ કરવા લઈ જાઓ, દોસ્તારો નહીં જવાનું, આની નામ જિંદગી કહેવાય. આવી જિંદગી જીવવાની મજા આવે.
ઓય, તમને હું કહું છું, મારો ભાઈ ઘરે જાય છે, છોકરાના હાથમાં પૈસા આપે ને તો તમે ના પાડજો.
હવે એ આપણા છોકરાને પૈસા આપે કે ન આપે કઈ નહીં, પણ મારે એને ભાડાના આપવા પડશે.
ये सब क्या देखना पड़ रहा है?
હું તો છે ને હાવ કામ કરી કરીને થાકી ગઈ છું હવે તો.
હું ચું વળી પાછું તને?
તમારે તો કઈ ગણતરીમાં લેવું નથી, તમારે કઈ બોલવું નથી હાવ. અને અમે હું તમને ગાંડી લાગુ છું કઈ હાવ હવે?
તું મને પૂછશો કે કન્ફર્મ કરશો?
પપ્પા પપ્પા, તમારી મમ્મીની જોડી કેવી રીતે બની હતી?
જોડી તો છે ને બટા, ઉપર સ્વર્ગમાંથી બનીને જ આવે અને પાછી સ્વર્ગમાં જ જાય છે.
તો અહીંયા હું બાંધવા હાટુ આવ્યા છો?